Hi guys, welcome to Mamta's Kitchen. જ્યારે આપણે વ્રત કરીએ, ઉપવાસ કરીએ, શ્રાવણ મહિનો હોય કે અધિક મહિનો, આપણે ફરારી વસ્તુ તો બનાવતા જ હોઈએ છીએ. અલગ અલગ રેસીપીમાં આપણે ફરારી લોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આજે આપણે તે ઘરે બનાવવા જઈ રહ્યા છીએ. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દેજો. ફરારી લોટનો ઉપયોગ કરીને આપણે ઘણી બધી રેસીપી બનાવી શકીએ છીએ. અહીંયા મેં પચાસ ગ્રામ Moreiyo લીધો છે. એને આપણે મિક્સર જારમાં જ લેવાનો છે અને તેનો પાવડર બનાવી લેવાનો છે. આપણે અહીંયા ચાર વસ્તુનો ઉપયોગ કરીને ફરારી લોટ બનાવવા જઈ રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો કે સરસ Moreiyo ગ્રાઇન્ડ થઈ ગયો છે. તો તેને આપણે એક કથરોટમાં ચાળણી મૂકી દઈશું અને ચાળણીની મદદથી ચાળી લઈશું. ત્યાર પછી જે જાડો ભાગ વધે છે તેને આપણે મિક્સર જારમાં પાછો લઈ લેવાનો છે. બીજી સામગ્રીમાં મેં ત્રીસ ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. હવે આ સાબુદાણાને પણ ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર બનાવવાનો છે. આ પાવડર પણ બની જાય ત્યાર પછી આપણે તેને ચાળી લેવાનો છે. ત્યાર પછી અહીંયા આપણે રાજગરો અને સિંગોડાના લોટનો ઉપયોગ કરી રહ્યા છે. તમે ઈચ્છો તો આરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. મેં પચાસ ગ્રામ અહીંયા રાજગરાનો લોટ લીધો છે અને પચીસ ગ્રામ અહીંયા મેં સિંગોડાનો લોટ લીધો. આ બધાને પ્રોપર ચાળણીમાં લઈને ચાળી લેવાનું છે અને જાડો ભાગ નીકળે તે આપણે સાઈડમાં મૂકી દઈશું. બધા જ લોટને પ્રોપર મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણો ફરારી લોટ તૈયાર છે. તો હવે ઉપવાસ કરવો હોય તો બહારથી બજારમાંથી લોટ લાવવાની જરૂર જરાકેય નહીં પડે. તો બનાવો એકદમ સરસ શુદ્ધ ઘરે જ ફરારી લોટ અને તેમાંથી તમે ભાખરી, થેપલા, ફરારી પરાઠા પણ બનાવી શકો છો. આશા રાખું છું કે તમને વીડિયો ગમ્યો હશે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવી અવનવી રેસીપી દેખવા માટે Mamta's Kitchen સાથે બન્યા રહો.